હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે dahivada, જેના માટે મેં અડદની દાળ લીધી છે. આ મેં બે વાટકી અડદની દાળ લીધી છે. વજનમાં કહું તો આ ત્રણસો ગ્રામ દાળ છે. આજે આપણે અડદની દાળના dahivada બનાવીશું. ઘણા લોકો મગની દાળના પણ બનાવે છે, એના પણ સારા બને છે, પણ આજે આપણે અડદની દાળના dahivada બનાવીશું, જે એકદમ સ્પોન્જીને એકદમ સોફ્ટ થશે. એના માટે મેં અહીંયા આગળ ત્રણસો ગ્રામ અડદની દાળ લીધી છે અને મેં ત્રણથી ચાર વાર ચોખ્ખા પાણીથી ધોઈ લીધી છે. હવે આપણે એનામાં દાળ ડૂબે એટલું પાણી નાખીશું અને આને ઢાંકીને બેથી ત્રણ કલાક માટે રહેવા દઈશું. જો તમારે એક કલાકમાં કે બે કલાકમાં તૈયારીમાં પલાળવી હોય તો થોડું ગરમ પાણી લઈને એમાં પલાળી દેવાની, તો દાળ તરત કલાકમાં પલળી જશે. મેં આ ઠંડા પાણીથી પલાળું છું એટલે આપણી દાળ પલળતા ત્રણ કલાક લાગશે. હવે આપણે આને ઢાંકીને ત્રણ કલાક માટે રહેવા દઈએ. આ રીતના આપણે ઢાંકીને આને ત્રણથી ત્રણ કલાક માટે આને પલળવા દઈએ. આપણે જોઈ લઈએ આપણી દાળ પલળી ગઈ છે કે નહીં. તમે જોઈ શકો છો આપણી દાળ સરસ પલળી ગઈ છે. આપણે આ રીતના દબાઈએ તો તૈયારીમાં દાણો તૂટી જાય છે. આને પલાળીને મારે ચાર કલાક થયા છે એટલે દાળ સરસ પલળી ગઈ છે. હવે આપણે આનું બધું પાણી કાઢી નાખીએ અને મિક્સર ગ્રાઇન્ડરમાં આને પીસી લઈએ. હમ બધું પાણી કાઢી નાખ્યું છે. હવે આપણે થોડું થોડું લઈને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈએ. આપણે પાણી વધારે નથી નાખવાનું. જો પાણી નાખીશું તો આપણું બેટર ઢીલું થઈ જશે, તો આપણા dahivada પછી બરાબર નહીં થાય. એટલે આપણે આનામાં થોડું થોડું નાખતા જઈશું અને એક સરસ સ્મૂથ પીસી લઈએ આને. આપણે જોઈ લઈએ, તમે જોઈ શકો છો સરસ પીસાઈ ગયું છે આ રીતનું. જો જરૂર પડે તો બેથી ત્રણ ચમચી પાણી નાખજો, વધારે પાણી નથી નાખવાનું આમાં. હવે આપણે આને કાઢી લઈએ ને આ જ રીતના આપણે બધી દાળ પીસી લઈએ. આ રીતના આપણે વાસણમાં કાઢી લઈએ અને અને આ જ રીતના આપણે બધી દાળ પીસી લઈએ. તમે જોઈ શકો છો મેં બધી દાળ પીસી લીધી છે મિક્સર ગ્રાઇન્ડરમાં. મેં આ રીતના બધી દાળ પીસી લીધી છે. હવે આપણે આને ફેંટવાનું છે. આ રીતના દસથી બાર મિનિટ સુધી આપણે આ રીતના ફેંટવાનું છે. એક જ ડાયરેક્શનમાં આપણે આને ફેંટવાનું છે આ રીતના, જેથી એકદમ આપણું બેટર ફ્લફી થઈ જાય અને આપણા વડા જાળીદાર બને. એટલા આ રીતના ફેટવું ખૂબ જ જરૂરી છે. તમે હાથેથી ફેટવું હોય તો તમે હાથેથી ફેટી શકો છો.
આ રીતના આપણે એક જ ડાયરેક્શનમાં એને ફેટવાનું છે. દસથી બાર મિનિટ સુધીને આપણે એને ફેટી લઈએ. મને ફેટતા દસથી બાર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ આને દસથી પંદર મિનિટ સુધીને આને રેસ્ટ આપી દઈએ, જેથી આપણું બેટર એકદમ સેટ થઈ જાય. આ રીતના આપણે ઢાંકીને એને દસથી પંદર મિનિટ માટે રહેવા દઈએ. આપણે પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને ફરી હાથેથી આ રીતના ફેટી લઈએ. તમે જોયો જોઈ શકો છો કે મેં એને ફેટીને મૂક્યું હતું, તો આપણે આ રીતના જાળીદાર અંદર જાળી પડવા લાગી છે. તમે જોઈ શકો છો આ રીતના. હવે આપણે આને ફરી હાથેથી ફેટી લઈએ, જેથી આપણે હાથનો ગરમાટો એમાં આવીએ. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણે જારી અંદર પડે છે. આ રીતના આપણે ફરી બેથી ત્રણ મિનિટ આ રીતના ફેટી લઈએ. આપણે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં મીઠું નાખી દઈએ. મેં આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશ. અને હવે આપણે પચવામાં હળવું રહે એટલે મેં થોડો એક ચમચી અજમો લીધો છે. આ રીતના ક્રશ કરીને નાખી દઈશ. તમે ચાહો તો આને સ્કીપ કરી શકો છો. અને મેં આમાં થોડુંક જીરાનો વાટેલો પાવડર નાખી દઈશ. આ રીતના આ શેકેલું જીરું છે. અને હવે આપણે આને સારી રીતના મિક્સ કરી લઈએ. આમાં જીરાનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. તમે જીરું નાખજો, સરસ લાગે છે. અને હવે આને ફરી આપણે મિક્સ કરી લઈશું. આ રીતના સરસ સારી રીતના આપણે આને મિક્સ કરી લઈએ. એકદમ આપણું બેટર ફ્લફી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આપણા જે દાળવડા બનાવીશું એકદમ જાળીદાર થશે ને સરસ થશે. એટલે આને ફેટવાની પ્રોસેસ બહુ જરૂરી છે. તો તમે આને દસથી પંદર મિનિટ સુધી તમારે આ રીતના ફેટવાનું જ છે. હવે આપણે ચેક કરવાનું છે કે આ રીતના આપણે એક વાટકીમાં પાણી લેવાનું છે. જો આપણું બેટર પાણીમાં ઉપર તરે તો સમજી લેવાનું આપણું પરફેક્ટ બેટર તૈયાર છે. હવે કઢાઈ મૂકી દીધી હતી અને એમાં તળવા માટે તેલ નાખી દીધું છે અને આપણે ગેસ ચાલુ કરી દીધો છે. તમે જોઈ શકો છો આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે મીડિયમ ગરમ રાખવાનું છે. આપણે ગેસ બહુ ફાસ્ટ નથી કરવાનો, મીડિયમ ગેસ પર જ આને આપણે સરસ તરી લેવાના છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આને સરસ તરી લઈએ. આ રીતના આ રીતના નાના નાના આપણે dahivada તરી લઈએ. આપણે મીડિયમ ગેસ પર જ તરવાના છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. તમારે કઢાઈમાં આવે એટલા તમારે નાખીને આ રીતના તળી લેવાના છે.
તમે જોઈ શકો છો મેં કઢાઈમાં આવે એટલા નાખ્યા હતા. તમે જોઈ શકો સરસ આપણા આ રીતના ફૂલી ગયા છે. મેં ટચ નથી કર્યા એને. હવે આપણે એક બાજુથી સરસ તરાઈ ગયા છે, સરસ આપણે એક બાજુથી થઈ ગયા છે બ્રાઉન કલર, એટલે આપણે એને આ રીતના પલટાઈ લઈએ અને આપણે પલટાવતા જઈને એને સરસ ફ્રાય કરી લઈશું. આપણે ગેસ ધીમો જ રાખવાનો છે, મેં બહુ ફાસ્ટ ગેસ નથી રાખ્યો. આ રીતના આપણે એને ધીમા ગેસ પર તરી લઈએ. તમે જોઈ શકો છો આપણા સરસ dahivada ફૂલ્યા છે અને એકદમ સરસ જાળીદાર થયા છે. આ રીતના આપણે મીડિયમ ગેસ પર જ એને તરી લેવાના છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. જો આપણે મીડિયમ ગેસ રાખીશું તો એકદમ સરસ આપણા તળાશે, એકદમ બહારથી સરસ કલર એનો આવી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણા સરસ તળાઈ ગયા છે અને હવે આને આપણે પ્લેટમાં કાઢી લઈએ આ રીતના. અને આ જ રીતના આપણે બધા dahivada તરી લઈએ. આપણા dahivada તળાઈ ગયા છે. હું તમને બતાવી દઉં એક તોડીને. તમે જોઈ શકો છો અંદરથી એકદમ જાળીદાર થયા છે અને ખાવામાં એકદમ સરસ લાગશે. હવે આપણે આને પાણીમાં નાખી દઈએ આ રીતના. આને આપણે પાણીમાં રાખી દઈશું. પાંચ મિનિટ આપણે આને પાણીમાં રાખી દઈએ, જેથી આપણા વડા બધું પાણી ચૂસી લે. આ રીતના બધું એબ્ઝોર્બ કરી લે પાણી, એટલે આને આપણે પલાળીને પાંચ મિનિટ સુધીને એને રહેવા દઈએ. આમાં આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણા વડાએ એકદમ પાણી ચૂસી લીધું છે. હવે આપણે આને પાણી આ રીતના કાઢી લેવાનું છે અને એને બાઉલમાં આપણે લઈ લઈએ. આ રીતના દબાઈ દબાઈને એનું પાણી કાઢી લેવાનું અને એક બાઉલમાં એને સર્વ કરી લઈએ. આ રીતના આપણે બધા એક બાઉલમાં લઈ લઈએ. આ રીતના મેં દહીંને વલોવીને મૂક્યું હતું, તમે જોઈ શકો છો. અને મેં મિક્સર ગ્રાઇન્ડરમાં એકવાર ફેરવી લીધું છે દહીંને, એટલે સરસ આપણે પરફેક્ટ આ રીતના કરી દીધું છે મેં દહીંને. હવે આપણે આના પર નાખી દઈએ આ રીતના. હવે આપણે એના પર નાખી દઈશું આમલીની ચટણી નાખી દઈશું આ રીતના. હવે આપણે ગ્રીન ચટણી નાખી દઈશું આના પર, તીખી ચટણી.
હવે આપણે થોડોક સંચર પાવડર નાખી દઈશું આના પર, જેને કાલા કાળું મીઠું કે છે એ હું નાખ્યું છે સંચળ. અને હવે આપણે થોડુંક મરચું પાવડર નાખી દઈશું. થોડુંક મેં મરચું પાવડર નાખી દીધું છે અહીંયા આગળ. અને અહીંયા આગળ થોડોક મેં શેકેલો જીરાનો પાવડર નાખ્યો છે, જે સ્વાદમાં બહુ જ સરસ લાગે છે આ રીતના. અને હવે આપણે એના પર થોડીક સેવ નાખી દઈશું. મેં ઝીણી સેવ લીધી છે, ખમણિયા સેવ કે છે એ, તમારે નાખવી હોય તો નાખજો, ને તો સ્કીપ કરજો. આ સેવોનો સ્વાદ અમારા છોકરાઓને ભાવે છે એટલે હું એ આમાં નાખ્યો છે. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. હવે મેં થોડાક ધાણા નાખી દઈશ એના ઉપર. હવે આપણા dahivada બનાવીને આપણા dahivada બનાવીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, આ જ રીતના તમે બનાવજો. એકદમ સોફ્ટ સોફ્ટ થયા છે અને એકદમ જાળીદાર થયા છે, તમે જોઈ શકો છો. ખાવામાં પણ એટલા જ સરસ લાગશે આ. અને તમે આ રીતના બનાવશો તો તમારા એકદમ પરફેક્ટ dahivada બનશે અને ખાવામાં પણ એટલા જ સરસ લાગશે. જો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.